વિગતો હતી અધૂરી હતી તેમને કાગળ પર લખાયેલું હોય તો જ તે લોકો વાંચી શકે છે તે અહીંયા સાબિત થઈ ગયું છે જો તમે કાગળ પર લખેલું જ વાંચી શકતા હોય તો તમારી જાતને પૂછો કે તમે ખરેખર એ હોદ્દાને લાયક છો કે નહીં જો તમારી પાસે પ્રજા અને પત્રકારના પ્રશ્નોનો જવાબ નથી તો તમે પ્રેસ કોન્ફરન્સ કરો છો તેનો મતલબ શું છે નમસ્કાર આપની સાથે હું ભગવતી વિશાવડિયા સૌથી પહેલા તો મીડિયા મિત્રો ના બે બાગ પત્રકાર ને કારણ કે ગુજરાતની વાતો કરવી અલગ બાબત છે અને ગ્રાઉન્ડ પર જઈને સામાન્ય વ્યક્તિની વ્યથા અનુભવી ખરેખર અલગ બાબત છે તમને તમારા જિલ્લાના પ્રશ્નો વિશે પૂરતી માહિતી નથી ને શું નેતા બનીને તમે કરી લીધું શું આ લોકો ભાવનગરના ઉદ્ધાર કરશે અનેક પ્રશ્નો આવા નેતા

ભાવનગરનું ભાવનગરનું સીએન ટર્મિનલ અહીંયા આપણા ભાવનગર શહેરને ખૂબ મોટી ની તકો મળવાની છે અને બહુ મોટો પ્રોજેક્ટ આપણા ભાવનગર શહેરમાં આવી રહ્યો છે એના માટેની પ્રક્રિયાઓ અત્યારે હાલ શરૂ છે લેન્ડની પણ સર્વે થયો છે લેન્ડ લેવાની પણ

એ વાત કરી જે પાણીઓ છે ને ચીના બ્રિજ ચીના આ એ તો ઘણા વિષયોનો તો ભાવનગરમાં 5 વર્ષથી જનતાની જો છે પ્રથમ બ્રિજ ત્યારે પૂરો થશે કે ક્યારે આવી શકું જુલાઈ ઇત સ્ટینڈિંગ ચેરમેન એટલે લટકા ચેરમેન ટ્રેનિંગ ના ગુગલ પ્રશ્નો છે એટલે હું આવતા મેસ કે એમને કોઈને ચેરમેન ચેરમેન ઓ આપો કહી દો કહી દો તેમ 11 વર્ષ ઉપર થોડું રાખો ભાવનગરના વિકાસમાં अल्पचर योजना तो अने निचली रेडी योजना विचारकों मंडल द्वारा अभी की प्रोग्रेस सही अल्पचर टेस्ट और इस में चाप है राजेश भाई कुछ बात करनी चाहिए अच्छा लाभ समझते हैं आप लोग का बंदरराज उससे उभर पाए और भाई की पास से आपको बात करनी चाहिए बहुत चिल्लाऊंगा गोंगा उतरना

ઝડપથી રોડ રસ્તા અલગ અલગ ડિપાર્ટમેન્ટની અનેક માહિતીઓ છે અહીં સાંસદ તરીકે અમે સો ટકા એ તમને સંકલન કરીશું ભાવનગર અમદાવાદ હાઈવે હોય જામનગર ભાવનગર તમે જોઈ શકો છો હું અમદાવાદ થી તમે પણ જોયો છો અને સોમનાથ હાઈવે છે અને કઈક ને કઈક આપણને મળ્યું છે આપણે પણ છીએ ગુજરાતમાં આપણને ગૌરવ છે કે નરેન્દ્રભાઈ બેઠા છે એટલે વધારે મળ્યું છે આપણને શું નથી મળ્યું એની યાદી બહુ લાંબી છે ઓછું અત્યારે છે છે કે વસ્તુ નથી મળતી બહુ એટલે આપણે મોટી યાદી ને યાદ કરીએ એવી મારવી નથી ચાલુ કરી શકતા યશપાલભાઈ આપણે મળી બધાેશપાલભાઈ સિટી બસ થઈ જાય ટૂંક સમયમાં ચાલો કો રાબડિયાજી આપો સિટી બસ હવે છેલ્લો ઉપર पहला तो कहने के अंदर 50 वर्ष कोरवनु का दिवस शुरू खवनु छे वट्टी छे नंबर पर कौन का काम पूर्ण दिवो से उसका रूप वेद थे रिया छे 350 प्रतिशत उत्क पॉइंट में बारे छे लगभग जून जुलाई 29 के अंदर आप शुरू करना छे तमका बाद कनेक्टिविटी बाउंडर पारने ने पर हमारे चलो आप पर के वाचक का राष्ट्रीय निगम एक नंबर करवावे

નરેન્દ્રભાઈ નું શું આપડે અગિયાર વર્ષ નું પડશે બે દિવસ

ભાવનગર ગયા પણ પત્રકારોએ સીધા વ્યાજબી પ્રશ્નો મારો જીક્યો ત્યારે બધા મંત્રીઓ ખામોશ થયા કોઈ પાસે જવાબ નતો કોઈના ગળાથી અવાજ નો નીકળ્યો કોઈ આંખમાં આંખ જોઈને અને કઈ ન શોક્યા આ જવાબ જવાબદારી અમારી છે એવું પત્રકારો એવો સવાલ કર્યો કે નેતાઓના મેકઅપ ની જે ચહેરો દેખાય ગયો ને એ ચહેરો હતો ખાલી કાગળ પર લખાયેલું વચનપત્ર નેતાઓ માટે ખાસ સૂચન છે કે આગામી કોઈ પ્રેસ કોન્ફરન્સ પહેલા જવાબ બુક પત્રકારોના શબ્દોમાં છે પ્રશ્નો ખૂબ વ્યાજબી હોય તો પણ એક બી પ્રશ્નો જવાબ યોગ્ય રીતે આપી શક્યા નથી આ તમારી જે હોદ્દા છે એને લાંછન લાગે છે કારણ કે આભાર છે આ પત્રકારોને જેમના પત્રકાર રક્ત સંચાર આપ્યો છે જેના માઇકમાં પીઆર